નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો વીડિયો છે એ આપણે આંબાને લગતો છે, કેમ કે આંબાની અંદર ઘણી જગ્યાએ ફૂલ ફૂલ આવી ગયા છે. આપણે મોર કહીએ છીએ એ ફ્લાવરિંગ ફૂલ અઢળક આવ્યું છે, પણ ઝાકળનો હમણાં સમય ચાલુ થવાનો છે અને જો ઝાકળો આવી તો આ ફ્લાવરિંગ ખરી જશે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રોને અપીલ કરવા આવ્યો છું કે જે આપણે જે આંબાની અંદર તમે આ ઓર્ગેનિક દવાઓ છે એનો સ્પ્રે કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે મિત્રો. અને આપણે ખુદે ઉપયોગ કર્યો અને આપણે રિઝલ્ટ મળ્યું ત્યારબાદ જ આ વીડિયો બનાવીએ છીએ, કેમ કે આંબાના ફળ છે, ટૂંકમાં આપણે કેરી એ 12 મહિને આવતો પાક છે અને આમાં ખેડૂતને નુકસાન જાય અને ખર્ચ વધી જાય તો એના બહુ નુકસાન જાય. એટલે ખાસ કરીને કહેવાનું એ કે જો આપણે ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મેળવવું હોય તો એ માટેનો વીડિયો છે, એટલે વીડિયો આખો જોજો મિત્રો. તો હવે જો વાત કરીએ તો આપણે એમઆર પ્રોડક્ટની, કે જે તમે જોઈ શકો છો આ ફંગીરા સ્ટોપ કે જે ફૂગનાશક અને ઇલોરા કે જે તમે ફોટો પણ જોઈ શકો છો, અને ત્યારબાદ નીમ ઓઇલ કે જેમ નીમ ઓઇલની બોટલ આપણી આગળ અત્યારે છે નહીં, ખાલી થઈ ગઈ હતી. અને મિત્રો, અત્યારે આપણે જે કેરીનું ફ્લાવરિંગ છે એ અઢળક આવ્યું છે, પણ જો આપણે આમાં ટાઈમસર ધ્યાન ના આપીએ તો આ ફ્લાવરિંગ ખરી જાય, મોર કહીએ છીએ એ. પણ જો આ દવાનો તમે ઉપયોગ કરશો તો તમને મોર ખરશે નહીં અને સારું રિઝલ્ટ મળશે. અને આપણે કહીએ છીએ કે જેથી કરી અને આપણે સારી કેરીનું ઉત્પાદન વધે અને ખેડૂત મિત્રોને ઉત્પાદન થાય એ માટે ખાસ કરી અને આપણે ઓર્ગેનિક દવાઓનો ઉપયોગ કરીએ કે જેથી કરી અને આપણે માણસને અને જમીનને બેયને નુકસાન ના આવે અને આંબાની જિંદગી પણ વધે. કેમ કે આંબામાં કેમિકલનો ઉપયોગ કરશો તો આંબાની જિંદગી પણ ઘટી જાય. એટલે ખાસ એના માટેનો જ વીડિયો છે, એટલે વીડિયો તમે આખો જોવો. આજે ત્રણ બોટલો છે કે જે તમે ફોટો જોઈ શકો છો, આ ત્રણ બોટલનું જોરદાર રિઝલ્ટ આવ્યું છે આપણે આંબાની અંદર. હવે તમારે આંબાની અંદર ઉપયોગ કેમ કરવાનો, તો એક પંપની અંદર 25-25 ml આનો તમારે ઉપયોગ કરી શકો છો, જેથી કરી અને તમારે ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે. આ 100% ઓર્ગેનિક છે અને સ્વદેશી કંપની છે, સારી ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવે છે અને જોરદાર રિઝલ્ટો મળે છે જે બધા પાકની અંદર. પણ જો તમે આંબાની અંદર આનો ઉપયોગ કરશો તો તમને સારું રિઝલ્ટ મળે છે. હવે મિત્રો, વાત કરીએ તો તમારે આ ક્યાંથી મગાવવાની, તો આપણે ક્રિસ ઓર્ગેનિક એગ્રો ઉપલેટા કે જે તમે નંબર જોઈ શકો છો કે ત્યાંથી તમે ઓર્ડર દઈ શકો છો અને વધુ માહિતી પણ ત્યાંથી મળી જશે. કોઈ પણ પાક અથવા આંબામાં કે જે તમારે ફ્લાવરિંગનું જોતું હોય, જે ફ્લાવરિંગ ખરતું હોય અથવા ફ્લાવરિંગ ન આવતું હોય તો એની માહિતી છે એ તમારે ત્યાંથી મળી જશે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રોને કહેવાનું એ કે અત્યારે આપણે આંબા છે એ બહુ ખૂબ ઓછા થઈ ગયા છે. એનું કારણ એ છે કે આપણે ફ્લાવરિંગના સમયે ધ્યાન નથી આપતા અને જ્યારે આપણે કમાવાની તક આવી હોય કે જેથી કરીને ફ્લાવરિંગની દવાઓ છાંટીએ અને આપણે ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે, પણ ત્યારે ધ્યાન નથી આપતા, મોંઘી મોંઘી દવાઓ છાંટીએ અને રિઝલ્ટ ના મળે તો ખેડૂત મિત્રોને ખાસ કરીને બહુ ખાસ નુકસાન જાય છે. પણ જો તમે આવી ઓર્ગેનિક પ્રોડક્ટોનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો મિત્રો. અને કોઈ પણ તમારો મૂંઝવતો પ્રશ્ન હોય તો વોટ્સએપની અંદર આપણું ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ અને તમારો મૂંઝવતો પ્રશ્ન હોય તો ત્યાં સોલ્યુશન આવી જશે. ખેતીને લગતો, આંબાને કોઈ પણ પાકની અંદર હોય તો તમારે ત્યાં મેસેજ કરજો, ત્યાંથી તમને તાત્કાલિકમાં રિપ્લાય દેવામાં આવશે. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.